પૂરે ઢોલ વાજી ગયા, બિલ ગલાલ કંકુ કેસરની ઓકડીઓ પડી, ઓમ હવન થઈ ગયા, અનવેરો અદરઈ ગયો, અતિથિ મારા રોમ પરે નમી ગયો, ઈયા જેવારો બોલાઈ ગયો.
ભાઈ ભાઈ
પારકરથી ગાયો હેડી ગાયાના ઝેરે ગુજરાત આઈ, મા ગોપીના માઠે નિશન રાશા, એ વડલે વાહો કર્યો વરજેરો.
જો મારો વિહેતનો ભગવાન બોલતો હશે, લુણીઓ હું તમારી માતા છું. સુરેશ, મારો જીવન બારની માતાનો ભગવાન બોલતો હશે. માલજીભાઈ, બૂન દીકરી ગાયને કુવાસી, કોકના બાપુ કે ઢોલ વાગતા હશી, કોકના મોમા મુહાળમાં વાગતા હશી, અને હવ માવો કરીને રોમ પરે નમ્યું છે, અન ઓયથી દાડા ઉજે હેડે અન શેડે લાભ ન બધું જ મારું જનુની માતાનું વેણ છે. પંચો, પણ મારો વિક્રમલાલ વિહેતનો ભગવાન એવું કે છે, બાપા આ મારો ડાયરો છે ને હું દેહુણની માતા છું. રોમપરાના લુણીઓ પંચો, સુરેશ ફેર જગત વભળે ગગન ગાજે એમ કુશું, પધરમણી ભૂલ નહીં હો, પધરમણી ભૂલ નહીં. એવો વડવાળો કે છે હું હારીજ તાલુકાની માતા કહું છું. આ પધરમણી ભૂલ નહીં એવું વડવાળા ભગવાન કે છે હું હારીજ તાલુકાની માતા કહું છું. શેજે જો હું ચારોલ ગોપી પટેલના માઢીની માતા બોલતી છું અને મારો વિહેતનો ભગવાન બોલતો છે. માલજીભાઈ, રેત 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 ઉંમર the આવ, રેત રેત ઉંમર the આવ, પણ રોમપરાનો લુણી એવું રાશેજી. અને આજે મારો રોમપરાનો લુણી ચોક જઈને ઉભો જ વજન પડે છે, પડે છે, પણ હાર્યો હાર હું વિહેત છું એટલે પડે. અને જો કોઈ દાડો તમારાથી તો ઠીક છે, પણ પરસાએ દગો રમું તો દેહુણ બાજે માતા. તમારાથી તો નહીં, પણ તમારા પરસાએ દગો રમું જે દાડ મારું નામ પાટડીના બજણિયાની માતા નાખ્યા. વગર પાવળિયા માતા આઈ.
વગાડ વગાડ.
દેહુણ વાગ ડેકલું માં ભડોળ વાગ જેણી ભૂંગોર દેરા એ ચારોલ મોચડી ચોખા પારકર પોમો ગોદડ વેત જેવી માતા પૂજરો.
જો સુરેશ, મારું ઘર ચણતા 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 તો પરસેવા આવી ગયા. બુન ભલું થા બુન. મારું ઘર ચણતા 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 તો માલજીભાઈ પરસેવા આવી ગયા. સતા રૂપિયે પંચો. પણ મેં નક્કી કર્યું તું મેં કે તોણી બોધે તો સુધી જપે નહીં, અને તોણી બોધ્યું નાતને નમાડી દીધી. પણ કાલ દાડો ઉગે મારા લુણીને ઊંઘ આવશે, પણ સહેજે જો લુણીની હુકી કે ભેની દિવેટ લીધી હશે. સુરેશ, કાલ દાડા ઉગે મારા લુણીને ઊંઘ આવે, પણ એક દાડો બી પેઢીમાં હુકી કે ભેની જો મને પલાડી છે. સુરેશ, કોરા કે ભેનો, પણ જો તારા લુણીના ઘરનો ભોણો જમી શું પંચો. અને મારો વિહતનો વિક્રમલાલ ભગવાન બોલતો છે, વગાડ હુંસીના ઢોલી માતા આઈ.
વગાડ વગાડ.
હે વડલાની દેવી તમે રમવાઓ, વડલાની વિહેત તમે રમવાઓ, ઓરે ઉશલી તમે રમવાઓ.
ટોળે વળી રે આજ ટોળે વળી, વેલી આઈ કે તું મોડી આઈ, ચોહેટ જોગણીઓ રમવાય.
આતી આવે રે માં જાતી આવે, આતી આવે રે માં જાતી આવે, ભુવાની જોડો માં લેતી આવે.
એ રમવાયા માં રમવાયા, રમવાયા વિહેત રમવાયા, વડની શીતળ સોયા રમવાયા.
જો પણ વિહેત બોલતી છું માલજીભાઈ,
પાંચ કડી.
આ બીડીના હના રહ્યો એ મારા ભુવાના છે. મને વિહેત તો નાતનો નશો ચડેલો છે, મને વિહેત તો નાતનો નશો ચડેલો, આ તો મારું ભુવાનું હનું પલવાય છે. પણ પંચો જો શ્યાજે સુરેશ વિહેત બોલતી છું અને મારો જીવન બારદી માતાનો સાગર ભુવા ભગવાન બોલતો હશે અને હું દેહુણાના બારદી માતા છું, પણ દિયોદરના ટોડાની બોણને ઓળખતી છું, મારા વિહતના ભગવાન ચેહરને ઓળખતી છું અને સુરેશ ગાજીન બોલું છું, ગાજીન બોલું છું.
આવો આશીષભાઈ, આવો આશીષભાઈ, આવો.
મેં ધાર્યું તું એ જ થયું.
આવો.
વિજયભાઈ, તારીખો બદલાણી પંચો, તારીખો બદલાણી મારી મરજી હશે. અને લીલું મકવાણીના વખાની માતા બોલતી છું, તારીખો બદલાણી હશે પણ હું રાજી હો, હું રાજી વિજય. અને મારો વિહતનો ભગવાન બોલતો હશે અને હું ગોપી પટેલની માતા બોલતી છું.
ત્રણ કડી.
પણ સુરેશ તરીની એકત્રી થઈ હશે અને આ જગા ઉપર જો દેહુણે બારની માતા ધૂણતી છું, પણ મારો લુણી હોભળે છે ને ગોમ હોભળે છે. જાયણીનો દાડો ઉગશે, જાયણીનો દાડો ઉગશે ને પધરામણી કરી હતી અને તમારી કોઈ ભૂલ નથી. જાયણીનો દાડો ઉગે ને જગત રોમ રોમ કરે અને મારા લુણીના નેહડે જો હારા સમાચાર લઈને સારા ભાઈને કોને કોણ હારા સમાચાર ના આલું, લુણીની માતા ના કેવરો.
હા માં.
પંચો.
જાયણીનો દાડો ઉગશે, આજથી લઈને તો સુધી નહીં, જાયણીનો દાડો એકલો જ, નકર 6 મહિનામાં તો ગમે તે બને, પણ જગત રોમ રોમ કરતી હોય અને મારો લુણી હોઈ રહ્યો હોય ને મને એમ થાય કે ઓને કોન મોકું, એને કોનમાં જઈને સારા સમાચાર આલું ને જગત ના હોભળત મારું નામ જીવણ બારની માતા ના કહેવાય. પણ દૂધ બાજરી, દૂધ ના બાજરી તો તકદીરના આધીન છે. તમે કેડ બધીને રળવા નીકળો જ કોનજી કનું નહીં ભરાતું. ટેપે સરોવર છે ને કોકરે પાળ છે, પણ જે મારા જોડી માગ્યું હોય એના સમાચાર જાયણીના દાડે સારા ના આલું ગોપી પટેલની માતા ના કહેવાય.
આવો
વિક્રમભાઈ પંચો, પણ મારા વિહતના ભગવાન જો ડાયરે બોલતા હશી માલજીભાઈ, સારા સવારની પબ્લિક ચાલુ.
આશી
સુરેશ ધાર્યો મહેમાને આવ્યો, નો ધાર્યો આવ્યો,
મા મા મા
પણ ફેર બોલું છું સુરેશ, દાડો ઉગશે, ભોણા પિયાલાની વેળા થાહ અને ફુલેકાના ઢોલ વાગીને બપોરના 12 વાગે મેળો ઠંડો પડશે, મેળો ઠંડો પડશે, તાપ બહુ છે, મેળો ઠંડો પડશે. આશીષ ભોણા, જો મારા વિહતના ભગવાન બોલતા હશે, હું દેહુડની વાતા બોલતી છું, પણ સારું ટોપું, સારું ટોપું વતાડો અને જાયણીના દાળ રોમ રોમ કરીને કદાચ સારું ટોપું ન કરી બતાવું મારું દેહુણ બારજી માતાનું વેણ છે. સાગરભાઈ, પણ સંધ પાર કર પોમા ગોદડની
હાથ તો
ગાયોનો ગવોતી
મામા
આવા
અહાડી બીજના વિશ્વા નતો પડતો એ દાળ ગોપી પટેલને વિશ્વા પાડીને માઢે બેઠેલી છું.
વાતણ કાળી
ગોવિંદ વિજય ભોણા નોની ઉંમરના કોડા પકડી જગત ફરાવનારી સુરેશ રંજ્યા વિજય નોગો હોતીના મ્યામનું વેળા હશે નહીં હોય પણ વેળા ડેરાહણા યાલો ભોયણીના બારું ગાઢીન રાત લીધી હશે ચોપડે હાજરી ન પૂરું તો મારું વેણ છે.
અને આવો આવો મારી લીલું મકોણીના, એ મારી વઢિયારના વધાની વિહેત.
અને આવો
વાહ માર.
આવો મારી એ દેહુણ જીવન બારની વિહેત.
અને
વાહ હાલ વાહ.
આવો આવો મારી એ નોનિયા ભડિયાની, મારી વલમી વાઘરણની વિહેતાઓ.
અને આવો આવો મારા નોધારના એ આધાર મારા, મારી નોનિયા ભણિયાની મારી વિહેત આવો.
આય આય.
એ વાળ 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 મારી વેડા રે વાળ, વાળ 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 મારી વેડા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર.
જો પણ મેળે મારો વિહતનો ભગવાન માલજીભાઈ પંચો લુણિયો ખમા કે છે એવું હું ગોપી પટેલના માઢીની માતા જો રોતો જ પેથા ભગતની વિહતના ઓળખતી છું, આના કદાચ રાત રામ પરે વિહતને ઓળખતી છું ને બોલતી છું. પંચો પણ જે મોટિયાળા હોય દોડી દોડી દોડીને સુરેશ ટોપો કર્યા છે મારા વિહતના ઘરના. જે મોટિયાળો એ મારા વિહતનો ટોપો, કોકે કંકુતરી, કોકે કોક, કોકે કોક, પણ ધોળા મારા નોમના હશી તો મને લુણીની માતાના ભગવાનના ઘરના મોતિયા નથી, મેં ભાળેલા છે. તમે ખરા બપોરે દોડેલા છો એ મેં ભાળેલા છે. મને રોમના ઘરના ચશ્મા છે અને એ ચશ્મે જો તમને દોડતા તાપમાં 50-50 ડિગ્રી તાપમાં કદાચ કોકના ગાડીની સગવડ હોય, કોકના ના હોય, પણ બે પૈડાવાળા સાધન લઈને તાપમાં મારી કંકુતરી લઈને દોડતા જોયા હશી. અને હિસાબ ના રાખું જેના દાડ મારા ઘરના દીવા નકમા એવું દેહુડની માતા કહું છું. બધાના ગાડીઓ ના હોય, બધાના ગાડીઓ ના હોય સુરેશ. અને પાછા એવા તાપમાંથી ઘેર આવ્યા હોય થાચીને તો ઘેર એસી બધાન ન હોય, એસી એ બધાન ન હોય, પણ તોય થાકીને. પણ જો વિહત બોલતી છું, લુણીએ લુણીના ઘરનું ટોણું હશે ને કંકુતરી વેચી હોય તો કોઈ કહેતી નહીં, પણ સહેજે મારું સિંહણનું ટોણું હશે ને દોડ્યા હશો, દોડ્યા હશો ને કદાચ જગત સુરેશ જગત ગમે તે પેને સહી કરે, પણ કંકુના ઓકડે જો કદાચ ભગવાનના ઘરનું પેસું લાવીને સહી કરું અને તારી રોમપરાના લુણીની ભવો ભવ જ્યાં ના રાખું તો મારું નામ દેખું માતા ના કહેવાય.
મામા મામા
પણ મારા વિહતના ભગવાન બોલતા હશી સુરેશ, રૂપિયો બંગલા ગાડી એ તો કર્મો આધીન છે, પણ લીલું મકવાણીના ખરા વખાની વિહત બોલું છું કે આ જગા ઉપર બોલું, આ જાયણી પહોંચી, જાયણી દાદા સમાચાર આલી સારા, અને આવતી સાલા તિથિ આવે અને હાકરનો તાસ ને પેડાનો તાસ જો મઢમાં ના બતાવું મારું નામ દે.
ખરુમાં ખરુમાં ખરું ખરું. વાહ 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 વાહ.
હે જાગ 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 મારી વિહેત જાગ
જાગ જાગ જાગ મારી વિહત રે જાગ.
હે જાગ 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 મારી વિહેત જાગ
જાગ જાગ જાગ મારી વિહત રે જાગ. આહો.
રમો રમો માર મેની વેડા, ધૂણો ધૂણો માં ધૂણ્યાની વેળા.
એ પંચો સુરેશ ભુવાજી સાગરલાલ, ભૂખરી ભૂખ એ એક પ્રકારની ના હોય, પણ જો સહેજે મારા લુડીની માતાના ઘેર સત્રી વાજો હસી, સત્રી વાજો વાગતો હસી, સુરેશ ભાવતું પરુણું મારા ઘેર હશે. અને એવું કીધું કે જાણીના દાડ સમાચારના તિથિ આવે, તિથિ આવે. અને સુરેશ બોલી વગાડી કહું છું, રૂપિયો બંગલાના ગાડીએ તો કર્મો આધીનથી એ તમારે કમાવાનું, બરોબર. પણ એ સિવાય જો કોઈ ભૂખ હોય અને મારા વિહતના હલકમાં આવી હોય, મારા મરદની માતાના હલકમાં આવ્યું હોય ને ફાળ ભૂલું જ વિહત ના કેવરું. પંચો મારા વિહતના હલકમાં આવ્યું હોય, સરોવર ચૂકી જાય હંસ અને ફાળ ભૂલી જાય વાંદરો, અને જાયણી બોલીને જો ભૂલું જેના દાડ મારું નામ બાર.
વગાડ વગાડ
હે કોડિયમ આયા જવેરા, કોડિયમ દીવા બળે.
એ ઓલા પાટણ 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 શહેરની રે થાવું પદમણી નાર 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 નાર.
પંચો સુરેશ ટોણું તો આદર્યું હે વીતી રહેવાનું કાલ, પણ ટોણે નિશાની ના મળે, ટોણે થોક ના થઈ હંતોક ન વળે. ટોણું તો કોંજી કને આદર્યું કનું ન વીત્યું, પણ ટોણે નિશાની ના મરે 12 મહિને હંતોક ન વળે, કોઈ બીજું થાય નહીં. પણ જો હું બોલી છું સુરેશ, મારું હું કહેવું હશે ને તમે હું સમજ્યા હશો, પણ જો કદાચ મારું બોલ્યું તમને ઉતર્યું હશે અને મેં એવું કીધું કે હાકરના તાસના પેડાના તાસ ભરીને મઢમાં ના બતાવું, જેના દાળ ગોપી પટેલે મારી માઢે પધરામણી નહીં કરી હોય. એવું વિક્રમભાઈ જો મારા વિહતના ભગવાન વિજય બોલતા હશી અને માલજી લુણી મારી પંચો, હું ભોણીના ભોણિયાની વિહત છું. ભો સુરેશ મારા વિહતના ભગવાન બોલતા હશી, છે ભોણીના ભોણિયાની માતા આવી છું અને બોલું સુરેશ, અને બોલવાની ઊન જો પડવાની ના આવું હોઠે ના લાવું, બોલવાની ઊન પડવાની ના આવું હોઠે ના લાવું, અને હોઠે લાવું દોસડા ભૂલું મારું નામ બારની માતા.
હે હે.
વગાડ વગાડ. આય આય.
એ ઓલી મારા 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 મલકની રે મારી વિહેત રમતી જાય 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 જાય.
જો વિહેતનો ભગવાન મારી પંચો ઉઘાડી વાંસે ધૂણવું એ જ શોખ છે. મારા વિહેતના ભગવાન બોલતા હશે માલજી લુણી મારી પંચો મરદા ભેળા વાળું કરનારી માતા આઈ.
વાહ વાહ.
કઈ વગાડીને કીધું જો ભોણીના ભોણિયાની માતા શું, અને જેના દાડ બોલેલો ઓકડો ફરુદ મારું નામ દેહુણા ભાથીની માતા ના કહેવરાય.
વગાડ વગાડ.
એ ઓલી પાટણ પાટણ ખાખડી ગોમની રે મારી વિહેત રમતી જાય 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 જાય.
ચોવી
એ ઓલી મારા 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 મલકની રે મારી મેલડી રમતી જાય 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 જાય.
વાત 24.
પંચો વિહેતનો વિજય ભોણા ભગવાન બોલતો છે, સહેજે આ બત્રીસી રહેતી શું, પણ સુરેશ બોલવાની હોત ને ભૂલવાની હોત તો પાવાગઢની કાળકાએથી ઉદમસિંહ બજણિયાના ગાડા ચોટીલે ના આવ્યો હોત, અને ચોટીલાની માતાએ બેચરાજી ના બતાવ્યું હોત, અને બેચરાજીએ મારું થડું ના બતાવ્યું હોત, ભૂલવાની હોત તો. અને ભૂલવાની વાત છોડો, ઉદમસિંહ બજણિયાના ગાના સુરેશ મારા ચારોલ બાજુ વળે એ પેલા જ મેં નોનિયા ભડિયાની માતાએ કેડ બોધી હતી, હેડ્યો આય હેડ્યો આય, કદાચ તરતા જુગ ના બતાવું તો મારું નામ દેહુણાની માતા.
વગાડ વગાડ. આય.
ભાઈ ભાઈ.
એ ઓલી ચુવાણ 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 ફેરની રે મારી વિહેત રમતી જાય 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 જાય.
એ પચ્ચો સુરેશ, આ પાઘડી ની એ સોગા છે, આ પાઘડી ની એ સોગું છે, અને અમારી આ સોગા જો ના બતાવું જગતને જ મારું નામ દેહુણા બારની માતા ના કહેવાય. પંચો એ તો ભોન ભૂલેલો માણસ હતો જ મારા ઘેર આવીને એમ કીધું, ભોન ભૂલેલો માણસ હતો, ભવિષ્ય ભૂલેલા હતા ને દેહુણા રમેલ વાગતી હતી ઢોલ. અને આદમીએ એવું કીધું કે મારે ઓમ છે ને મારે તેમ છે ને, એ દાડ કીધેલું કલ્યા રહેવા દો રહેવા દો, ભોનમાં નથી પણ હવે તું ભોનમાં લાયો છે અને દુનિયા તારા ઘરનો વરઘોડો ના જોવો, મારું નામ દેહુણાની માતા ના કહેવરાય.
વાહ વાહ.
પંચો પણ બૂન દીકરી મારો વિહેતનો ભગવાન બોલતો છે. અન આ ચંદણી સુરેશ આ મોડવે પણ ઓશબે હું વિહેત એવું કહું છું, ઓશબે જહના હો, ઓશબે જહના જહના જહના. અન તારું રોમપરું આજે હોનાનું કાલે હોનાનું પરંપરા હોનાનું રહે. હું લીલું મકવણીના ખરા વખાની માતા કહું છું. પંચો કાલ હવારે સુરેશ ઉંમર જાય એટલે માણસને નીકળવું છે, ઉંમર થાય માણસને જગ્યા કરવી છે. એટલા કીધેલું છે કે કાળા મોથાના મોનવીના વરહ ગાળવા છે, મારા મરદની માતાના તો જુગ ગાળવાનો છે.
આવા
પંચો કાલ તમારી હાજરી હોય ના હોય પણ રોમપરું રોમપરું જે નોમસી છે અને જે નિશાનીથી છે એમાં એક વાની આગુ પાછું થવા દૂધ મારું નામ દેહુડની માતા લાગે. વગાડ પાવળિયા માતા
વગાડ વગાડ
પંચો.
હવા
પણ જાઓ આ ચંદણી બોલું, દૂધ બાજરી, દૂધ ન બાજરી એ તમારા, એ સુરેશ તમારમય આવી, દૂધ ન બાજરી તમારામય આવી, નહીં બોલતી એ મારામાં આવ્યું.
ભગોય
દૂધ ન બાજરી તમારા કમાવાની, અને કદાચ દૂધ કોકના પાવું છે ને બાજરી કોકના ખવડાવી છે, મારા મરદની માતાના કાળજે કરાર છે. ના આલું તો મારું નામ વિહેત ના કહેવરાય. પંચો દૂધ ના બાજરી હોય ને એક દાડો કોકે કીધેલું કે આ બાજરી ને આ દૂધ ચિયા દીકરાને પવું, એ દાડ કીધેલું તું તાર લઈ જા, પાવા વાળા ને પીવરા વાળા જ મું આલી. અને જો મારો વિહેતનો વિક્રમલાલ ભગવાન બોલતો છે, વગાડ હુંસીના ઢોલી માતા
વગાડ વગાડ.
એ મારી વિહેત મેલડી મરદોની વાણી રે, મારી ચેહર રમતી જાય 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 જાય.
એ પંચો જો મારા દેવના ઘેર ઢોલ વાગતા હશે, વિજય વિજય છે, સુરેશ છે, આ પેલો મોટિયાળો બેઠ્યો, આ ગોવિંદ, આ તો ભાવથી ભાઈબંધીમાં આઈ આઈને બેઠ્યા છે. આ તો ભાઈબંધીમાં ધના આઈ આઈને બેઠ્યા ગોવિંદ, નકર આવી નો આશીષભાઈ. પણ આ જગા ઉપર ભુવાજી વિહેત બોલું છું દેહુણાના પારકી.
અને સેજે બોલીશું સુરેશ, અને મારો જીવન બારજી માતાનો ભગવાન છે. અને તરવલે કોંજી તરવલે આ વોશબ તમે આદર્યો તાણા લાખનો પૂરો કરે એટલે હું કરે 1.25 કરોડનો બતાયે. તમે આદર્યો તો તાણા લાખનો, અને કાલ દાડો ઉગન ભલાના ભોણ ઉગી, ભલાના ભોણ ઉગી અને દવાર કે 1.25 કરોડનો જમા કરી અને બપોરે 12 વાગે ખોળીને ખમા નાખું લુણીની માતા ના કહેવાય.
ચાર ગણ કરજો.
લીલા લેર રે હે.
ખમા.
વાહ વાહ.